Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાંતલપુર તાલુકાના વારાહી A P M C ખાતે જનસંઘના સ્થાપક સામા પ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાંતલપુર તાલુકાના વારાહી A P M C ખાતે જનસંઘના સ્થાપક સામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે શ્રદ્ધા સુમનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સાંતલપુર તાલુકાના ભાજપના આગેવાનો તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ ભાજપના જિલ્લા કોષાધ્યક્ષ રમેશભાઈ ઠક્કર તેમજ ચમનજી ઠાકોર અને લક્ષ્મણભાઈ ચૌધરી અને લક્ષ્મણભાઈ આહિર તેમજ મધાભાઈ ચૌધરી ફુલપુરાવાળા અને સામતભાઈ ઠાકોર પૂર્વ ઉપપ્રમુખ અને મેલાભાઈ આહિર અને ભાવનાબેન સાંતલપુર મહિલા મોરચાના મહામંત્રી અને સાંતલપુરના નામી અનામી કાર્યકરો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રમેશભાઈ ઠક્કર જિલ્લા કોષાધ્યક્ષે તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના દિવસે સામા પ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ એટલે કે શ્રદ્ધા સુમનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રમેશભાઈ ઠક્કર જીવન કાર્ય વિશે આજના દિવસે માહિતી આપતા જણાવ્યું કે સામા પ્રસાદ મુખર્જીએ જનસંઘની સ્થાપના કરી હતી તેમજ ત્રણસો સિત્તેરની કલમ પૂરી હતી. તે સમયે સામા પ્રસાદ મુખર્જીએ એક નારો આપ્યો હતો કે આ દેશમાં જો દો વિધાન દો પ્રધાન દો, નિશાન નહીં ચલેગા નહીં ચલેગા તેવું આંદોલન કર્યું હતું. તે સમયે કાશ્મીર જવા માટે વિઝા લેવા પડ્યા હતા. તેને નાબૂદ કરવા માટે તેમને આંદોલન કરવું પડ્યું હતું. ત્યારબાદ તેમની ધરપકડ થઈ હતી, તેમને જેલમાં જવું પડ્યું હતું, જ્યાં તેમનું રહસ્યમય મોત થયું. આ દેશ અને રાષ્ટ્ર માટે તેમનું બલિદાન આપ્યું ત્યારથી તેમની યાદગીરી રૂપે ત્રેવીસ જૂનના દિવસે કાર્યક્રમ યોજાય છે તેવું રમેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું.
કોઈ નાના નાના એ ગામડામાંથી વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત થોડી જળવાઈ રહે એટલા માટે પણ થઈ જાય. અને તમારે બધાએ તો તમે ભણેલા જ છો ભારતીય જનતા પાર્ટીમાંથી, અને એમાં તો કંઈ વધારે કહેવાય નથી, પણ આપણે બધા એક હશું તો ભવિષ્યમાં પણ આવનારી ચૂંટણીઓ છે, બીજું ત્રીજું છે, સંગઠનમાં એ તાકાત છે. તો આપણે બધા જુઓ ભારતીય જનતા પાર્ટીના માણસો એ બધા તમારામાં તાકાત છે. કેમ કે તમારા વાહે ભારતીય જનતા પાર્ટીનું સિમ્બોલ લાગેલું, પાણી પુરવઠા હોય, સિંચાઈવાળા હોય કે નર્મદાવાળા હોય, એને તમારે એ પાર્ટીના આપણે બધા એ વિચારોથી આપણે બધા એમણે આપણાને બધાને અવગત કર્યા છે. તમે વિચાર કરી લો, આજે આપણા વડાપ્રધાન જે મોદી સાહેબ આખા વિશ્વના લોકો હમણાં ચૂંટણી ત્યારે દુનિયાભરની આ લોકોએ બધાએ ભેળા મળીને તાકાત લગાડી, પણ છતાં એ ત્રીજી વાર એ આપણા ભારતના વડાપ્રધાન બની ગયા, કારણ કે એ મહાપુરુષ જેવા માણસ છે. ભારતમાં એક સાચી રાહ દિશા બતાવી અને એમના વિચારો, ઊંચા વિચારો, એકતાના રાષ્ટ્રવાદના વિચારોથી સાથે આપણને પણ વણી લીધા એવા આપણા શ્યામા પ્રસાદ મુખર્જીનો આજે બલિદાન દિવસ કે આજે આપણે મળ્યા, બધાએ આપણે ખૂબ જ એમને પુષ્પાંજલિ અર્પી, બધાને શ્રદ્ધાંજલિ આપી. અને રમેશભાઈ આપણા.
પણ જનસંઘના આપણા હતા શ્યામાપ્રસાદ મુખર્જીને, અને એમને પણ મંત્રી બનાવ્યા. તો પછી એમને લાગ્યું કે જે પ્રકારે દેશને આઝાદી મળ્યા પછી સત્તાનું સુકાન ચાલી રહ્યું છે, તેમાં પાંચસો ને ત્રેસઠ રજવાડા હતા આખા દેશમાં, એમાં પાંચસો ને બાસઠ રજવાડા. એમના પિતાનું નામ આશુતોષ મુખર્જી હતું. ખૂબ તેજસ્વીને હતા, ખૂબ શિક્ષિત હતા, એટલે હિન્દુ મહાસભાના પણ એ પ્રમુખ હતા. પછી એમને જોઈ દેશની સ્થિતિ. ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી જનસંઘના સ્થાપક, એમનો બલિદાન દિવસ.
હવે આ તરફ.
બલિદાન એટલે સામાન્ય રીતે રોગમાં મૃત્યુ થાય, એક્સિડન્ટમાં મૃત્યુ થાય, એ બલિદાન થાય. બલિદાન એટલે સમાજ માટે, રાષ્ટ્ર માટે પોતાનો જીવ ખપાવી દીધો એને બલિદાન શબ્દ વપરાય. તો બલિદાન દિવસ આજ રોજ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ જનસંઘના સ્થાપક શ્યામા પ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ તરીકે શ્રદ્ધાસુમન આપી અને ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં કાર્યક્રમ આપેલો. તે મુજબ ગુજરાત અને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં મારે અને માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર સાહેબને આવવાનું થયું છે. શ્યામા પ્રસાદ મુખર્જી જનસંઘના સ્થાપક હતા. એ સમયે ત્રણસો સિત્તેર પૂરી હતી અને એ ટાઈમે એમને નારો આપ્યો, એ એ દેશ મેં દો વિધાન દો પ્રધાન દો નિશાન નહીં ચલેગા નહીં ચલેગા આંદોલન કર્યું. એ સમયે કાશ્મીરે જવા માટે વિઝા લેવા પડતા હતા. એક દેશમાં ક્યારેય વિઝા લેવાના ના હોય, બીજા દેશમાં જવાનું હોય ત્યારે વિઝા લેવાના હોય. બે દેશો વચ્ચે પણ નથી હોતા. ભારતથી નેપાળ જઈએ તો આજે વિઝા નથી. પછી એમને આંદોલન ચાલ્યું અને તેમ તેમની ધરપકડ થઈ અને જેલમાં રહસ્યમય સંજોગોમાં એમનું મૃત્યુ થયું, એમનું બલિદાન થયું આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે. એમની યાદગીરીના રૂપે આજે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. સૌ સાંતલપુર તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા અને શ્રદ્ધાસુમન આપી પુષ્પાંજલિ કરી અને એમને યાદ કર્યા. એવો કાર્યક્રમ આજે પૂરો થયો છે.